હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે સવારના પોણા દસ. હા,
Amba Amba, good morning.
Amba Amba, Good morning. ઠંડી શરૂ થઈ ગઈ એમ ને? જેકેટ પહેરવા માંડ્યા, સ્વેટર.
હા, જે બે દીથિયા લાગે છે ઠંડી જરાક, એટલે પહેરી લીધું.
હમ ઓકે.
બરાબર.
હા,
આ આસન લઈ લે
ઓકે.
તાર.
ના, મારા નથી, બસ વાય રહ્યું. તો શું છે મિસિસ Sata?
શાક ઠેકાણે પાડું છું. કાલ રાત્રે થયું હતું એ કોરું થઈ ગયું ને સાવ.
ઓકે. ફાઇનલી શૂટ માટે નીકળી ગયો છું. વાગ્યા છે બપોરના સાડા બાર અને અમે જે જગ્યાએ શૂટ કરી હતી તમને બતાવી દઉં. સોફા માટેનું કામકાજ છે ભાઈનું. જો આ શોરૂમ છે અને જો અહીંયા કામ ચાલુ જ છે નીચે સોફાનું.
અત્યારે બાર ચાલીસ થઈ જાય. અહીંયા બને છે લાલ મરચાંની ચટણી. પછી અહીંયા આનંદને ભાવતા રાયતા મરચાં બનાવવા છે. Anand જમવાના છે. થોડાક જ દાણા હતા એટલે દાણાનું શાક એનું બની ગયું ઓલરેડી. અને અહીંયા બને છે ભરેલો ભીંડો. રાઈસ ઓલરેડી થઈ ગયા અને અહીંયા બાજરો છે લોટ. આજે છે કામ જ કામ. હવે આનો વઘાર કરવાનો છે લાલ મરચાંની ચટણીનો. અને આજે છે એ ધર્મધજાનો પ્રોગ્રામ અયોધ્યા.
હા, તો મને પહેલી વાર ખબર પડી કે આમાં લાયસન્સ વાળી ગાડીઓ આવે રમકડાની.
આવી રીતે ડેકી ખુલે, પછી આમ બાયણા ખુલે. આ
એટલે આ ઓજી કહેવાય એમ, ઓરિજિનલ પીસ છે.
ઓરિજિનલ ઓરિજિનલ પીસ છે,
બાકી ઓલો બધી કોપી થઈને રમકડા હોય એ અલગ.
એ અલગ. અને આમાં ડોઝ ચલે જાય એનું એ લોકોનું સિક્કો આવે આમાં. આખી કાર ઓરિજિનલ.
તો આની કિંમત શું હોય?
આ છ હજાર રૂપિયા.
ઓહો.
અને રિમોટ વાળી છે, ચાલે.
હમ મેં જોયું અત્યારે, મેં કીધું આ તમે આવી ગાડીઓ ક્યાં રાખી? મને કે શોખ છે, એટલે મેં કીધું લાવો જોઈ.
મર્સિડીઝ, આ મર્સિડીઝની ઓરિજિનલ કોપી છે.
હમ
આમાં આવી રીતે એન્જિન નહીં ખુલે, બાયણા ખુલે, આમાં લાઇટ થાય આગળ.
હમ ઓહો, આની અંદાજે શું કિંમત હોય?
આ સસ્તી આવે, પંદરસો બે હજાર રૂપિયા.
ઓકે.
જેમ નાનું મોડલ હોય ને એમ સસ્તું આવે, મોટું આવે ને એમ કોસ્ટલી આવે.
હમ મોહિતભાઈ, કોઈને સોફા બનાવવા તો એડ્રેસ શું કહેવાય આપણું?
આપણે લક્ષ્મીનગર મેઇન રોડ કહેવાય. લક્ષ્મીનગર મેઇન રોડ ઉપર વરિયા પ્રજાપતિ વાડી છે, એની એક્ઝેક્ટ સામે ચિત્રકૂટ તે સોફા પોઈન્ટ.
હમ હમ ઓકે. જો આ સોફા છે બધા.
જો ઉકળે છે. વાગ્યો છે દોઢ ને બા બેસી ગયા છે જમવા. ગરમ ગરમ રોટલી, શાક,
પાક.
પાક. ભાઈ પાક લઈને આવ્યા છે, પાક.
ગુંદરીયો પાક.
બા હવે ચટણી ખાતા નથી પણ ટેસ્ટ કરે છે. ખટાશ હોય ને એટલે.
ના, ખટાશ હોય એટલે નહીં, તીખું લાગે એટલે.
બે છે બા, ખટાશો ને તીખું.
હાઈ ક્લાસ થઈ.
ખાટી તીખી લાગે. અને ભાભીને ચખાડજો ચટણી અને પછી રિવ્યુ આપજો.
હાચું તો તું પારુને પારુને બોલાવ, પારુને અહીંયા બોલાવ અને પારવું શાખે તઈ મેળ મેળ ખાય ને.
લઈ લીધી.
એટલે એને ઓરિજિનલ રેસીપી જેને બનાવી છે એના તો રિવ્યુ લેવા પડે ને આપણે.
હા,
હવે આને ઓરામાં નાખીશ ને બનાવીશ ને ઓરો હાઈ ક્લાસ.
ઓળો કરો એટલે રાયતા મરચા સુધાઈ રાયતા કરવા છે અને ચટણી.
એટલે અમારે શું કંઈક બાનવું જ જોઈએ, કંઈક કરવા માટે કંઈક બાનવું જોઈએ. હવે ચટણી માટે અમે ઓરો બનાવશું, બોલો. આને કહેવાય સાતાસ.
હવે તારે ઓરામાં રસ છે કહું છું તો કાલે બે આવી જજો. કાલ બનાવો છે ને? બોલ.
અત્યારે એવું નક્કી થયું છે કાલ કરશું.
કાલ નથી અવાયું.
નહીં,
લે,
બ્લોગ મેં લીધો.
શું બનાવ્યું છે? સુખડી.
એ ભાઈ લઈ આવ્યો છે ગુંદર પાક. આપણે બધી લાલ મરચાંની ચટણી, શાક, રોટલી.
હમ.
વાગી ગયા છે બે અને બાપુજી ને Anand જમવા બેસી ગયા છે.
વાયરી કઈ છે.
બાપુજીને હવે આપું હમણાં રોટલી શાક, અને Anand પેલા બેસી ગયા હવે. બાપુજીની રોટલી ગરમ હોય ને એટલે બાકી રાખ્યું છે.
તે કીધું જમવા બે ગયા એટલે મેં કીધું આ રહ્યું બતાવ્યું.
તમારી રોટલી જો તપે છે લોઢી.
હા, તો હવે લોઢી બતાવી દે.
હું નાખ્યું ચટણીમાં?
તમે ભાવી કે ન ભાવી એ બધું સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ હોય.
શીખે છે.
લાલ મરચા, લીંબુ, લસણ, આદુ.
ભાખ ભાખરી યારે ભાવે એવી છે, સરસ થઈ છે.
હમ
અગેન ચોરાના દાણા.
જેને બહુ ભાવતા હોય એને બે વાર ખાવા પડે ને.
હમ સરસ થઈ છે ચટણી, ભાખરી સાથે મજા આવે એવી છે.
હા, તો ભાખરી કરી દેશું તમને.
હમ
હવે આવી ગયું ને થાળીમાં જમવાનું?
બધું આવી ગયું.
બધું આવી ગયું ને?
હું ખાઉં છું એ બધું આવી ગયું.
દાણાનું શાક, ભીંડાનું શાક, રોટલી ને ચટણી જો લીધી છે ખાલી આટલી કેવી ચાખવા.
ભાવે તો રહીશ તો મજામાં.
હમ ગુંદર પાક.
આ ટેસ્ટ તો કંઈક જાણીતો લાગે.
ભાભીએ બનાવ્યો છે ગુંદર પાક.
સરસ.
ચટણી સારી છે, હાલશે.
હાલશે ને? તો વાંધો નહીં.
ના, ભજીયા ભજીયા બનાવો એટલે હાલે જ.
એકે ભાખરીનો ઓર્ડર આપ્યો છે, એકે ભજીયાનો ઓર્ડર આપ્યો છે ને ભાઈ કીધું ઓળામાં નાખીને ખાજો. ત્રણ ઓર્ડર તો મને મળી ગયા છે મસ્ત.
આપણે એવું કઈ નથી, ઉતાવળ નથી ભજીયા આજ ને આજ કર. એમ આ ચટણી આવે, આ તો મેં તને કીધું ઓપ્શન.
હમ બરાબર છે.
શું છે?
અરે એ કે આવા માંડી બહુ. તમે તો આ તમે તો અહીંયા છો તો કોણ યાદ કરે છે મને હવે?
કેમ? હમ
આવે એટલે બહુ જોર જોરથી આવે. આમ આવું છે શોપિંગ કરવા.
તમે કન્ટિન્યુ કરો, અમારે જવાનું જ છે ઓલરેડી થોડીક વારમાં.
તમે કઈ શોપિંગ નહીં કરો એની શું ગેરંટી? તમે કરી શકો છો.
એમ?
યસ.
ઓકે.
તમે કહી દીધું છે બધાને કે આપણે જવાના છે નેક્સ્ટ મંથ એક મેરેજમાં એમ?
શું? ના, બધું ટાઈમે ટાઈમ હવે બધી વાતો.
એની મારી તૈયારી તો કેટલા દિવસથી ચાલુ છે, Anand હવે કરશે.
હમ ઓકે, જાઓ જાતા હોય તો.
કેટલું શું હોય?
આજ હુતી જરાય હું
ના ના, બગાસા એમને આવે છે બધા.
દસ પંદર એક મિનિટમાં ઉઠી ગઈ ને.
હા, બહુ ચાલુ બહુ ચાલુ.
મને નીંદર એમ નથી આવી આજે, નકર તો હું ઘસઘસાટ સુઈ જાઉં.
મને બાજુવાળાને પૂછાય કે કેવા ઘસઘસાટ સૂતા હતા.
હવે ચાર પાંત્રીસે તો મેં તમને કીધું કે તમે મને ઉઠાડી દેજો, તમે મને કીધું હા. પાંચમાં પાંચે તમે પડદો ખોલી નાખ્યો તો
આ પર આ પર તો તું નહોતી સૂતી ઘસઘસાટ?
પંદર મિનિટમાં હુતા હોય ને ઘસઘસાટ ન કહેવાય.
અચ્છા, ઓકે,
હા, બે કલાક હોય એ બરાબર હોય આપણા માટે ઘસઘસાટ.
સરસ, ચાલો બાય.
બાય.
તો ઊભી તો થા.
હું જાઉં છું હમણાં.
ઠંડીનું થઈ ગયું છે અંધારું થવા, સવા છ વાગ્યા છે, કેવું અંધારું થઈ ગયું છે. પણ પક્ષીનો કલરવ જોવો તમે, ટૂંકમાં એકદમ સંધ્યા થઈ ગઈ છે. હે
મને એમ કે તું બહાર ગયો છું, એટલે મેં જોયું, મેં કાંઈ ઉતરી ગયો લાગે કીધા વગર.
હમ
બાયણું બંધ કર્યું મેં.
હવે જઈશ હમણાં, કહું ને પછી બાયણું બંધ કરી દેજો.
સારું.
હમ નીકળ્યા છીએ અમે યશભાઈની ખરીદીમાં. બોણી કરી લીધી છે મેં કપડાની. અને આ બધી જગ્યાએ આવવામાં એક વાંધો કે પૈસા દઈને આપણે બેગ લેવાની, એ પણ કાગળની.
એ હમણાં બહાર નીકળે તો ફાટી જાય.
હા, યશભાઈ ખરીદી કરતા કરશે પણ મારું ચાલુ થઈ ગયું છે. લ્યો. હા ભાઈ વાહ, ખરીદી થઈ ગઈ હો ભાઈ, ઓહો
થઈ ગઈ થઈ ગઈ હો ભાઈ,
વાહ ભાઈ વાહ.
મેળ પડી.
વાગી ગયા છે સાડા આઠ અને આજે બધા સાદું જમે છે. બાપુજી જમે છે વઘારિયા ખીચડી, બા સાદી ખીચડી ને દૂધ.
હવે હું દઉં આની હારે?
કેમ આજે તમે ખીચડી ખાવ છો કોઈ એમ પૂછશે?
આ થોડી સાદી ખીચડી છે. આમાં કેટલી જાતની દાળ ને કેટલી જાતના નાખ્યું છે, બટેટા ને ગાજર ને કાંઈક તે પાલક કર્યા છે.
મિક્સ દાળ નહીં. હમ
હું આ ગોવું ને એટલે તને પાલક ને મજા આવે.
બહુ મજા આવી. બધા વેજીટેબલ્સ ને બધી દાળ
સારી થઈ, સારી થઈ, બહુ જ લાગશે.
તમને ભાવે એવી જ કરી.
હમ ને લાલ હોય ને એટલે હાલે.
હમ
કલર જોઈએ, કલર.
કલર ને સ્વાદ બંને
બે જ આવે તું હવે, તું કલરફુલ બે જ જા આવે, મજા આવે એવું છે.
બેસી જ જાઓ.
વાગ્યા છે પોણા બાર, જસ્ટ ઘરમાં આવ્યો. ચાલો, ફાઇનલી ઘરે આવી ગયો છું અને વાગ્યા છે રાતના પોણા બાર. હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.